માનવામાં આવે છે કે રાજ્યમાં આ પહેલી વાર છે જ્યારે આટલી મોટી સંખ્યામાં વાઘના અવશેષો મળી આવ્યા છે હાલ પોલીસે આ તમામ અવશેષો જપ્ત કર્યા છે અને આટલી મોટી સંખ્યામાં અવશેષો અહીં કોણ લાવ્યું અને કેવી રીતે પહોંચ્યા તે વિશે તપાસ હાથ ધરવામાં આવી છે આ વિશે રેન્જ ફોરેસ્ટ ઓફિસર જે એ સોનીએ વધુમાં માહિતી આપતા શું કહ્યું સાંભળો રાજપીપળાથી નજીક ધર્મેશ્વર મહાદેવ મંદિર ત્યાંના ટ્રસ્ટ દ્વારા ત્યાં રિનોવેશનનું ને એ બધું કામ ચાલે છે તો એ લોકોના રિનોવેશન દરમિયાન એમને કંઈક સ્મેલ આવી અને એવું કંઈક શંકાસ્પદ લાગ્યું એમને અમને જાણ કરી અમે સરકારી પંચો અને અમે જાતે અમારી ટીમ સાથે ત્યાં સ્થળ પર પહોંચ્યા ત્યાં જોયું અને ત્યાં અમને પણ એવું લાગ્યું કે આ કંઈક વન્યપ્રાણીનું હોય એવું લાગી રહ્યું છે તો એવું શંકાસ્પદ વસ્તુ તમામ પેટી સાથે લાવી રાજ્ય રેન્જ ઓફિસે લાવ્યા તેને અમે ખરાઈ કરી કેટલું છે જથ્થો જ એમાં સાડત્રીસ જેવા આખા ચામડા હતા અને બીજા ટુકડા હતા એમ મળીને ચાલીસથી વધુ ચામડા જે દેખાય આવેલા છે જે હાલ ઉપરથી તો એવું લાગે છે કે વાઘના છે પણ એને ખરેખર સ્વેના છે એની માટે અમે એફએસએલમાં મોકલવાના છે એની સાથે સાથે એકસો તેત્રીસ જેવા નખ પણ મળ્યા છે એ પણ સાચા છે કે ખોટા એ પણ અમે ખરાઈ કરી રહ્યા છે આ તમામ વસ્તુને ધ્યાનમાં રાખી અમે વન્ય પ્રાણી અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ ગુનો દાખલ કરે છે અને સરકારશ્રીને જાહેર કરે છે આ ખરેખર વસ્તુ સાચી છે કે ખોટી અને એમાં કેટલું તથ્ય છે એની ખરાઈ માટે અમે આગળના સેમ્પલ લઈને આગળ કાર્યવાહી કરી રહ્યા છીએ સાહેબ કેટલા વર્ષ જૂના હોય એવું લાગી રહ્યું છે એવું એનું પરથી ખ્યાલ નહીં આવે પણ બહુ જૂના હોય એવું કારણ કે જર્જરિત પણ થઈ ગયા છે ઘણા ચામડા તો બહુ સમયથી એમની પાસે હોય એવું લાગી રહ્યું છે તો આ વધુ તપાસ કરવાથી જ એનો ખ્યાલ આવશે કે એફએસએલમાંથી વધુ નિર્ણય સારો હતો ક્યાં હતા અને કઈ કયા પરિસ્થિતિમાં તમને વસ્તુ મળી છે એ ચામડા એ જે મહારાજ રહેતા હતા એ મહારાજના જે રહેઠાણ હતું એ પણ મકાન પર નેવું વર્ષ અંદાજ એવું કહેવામાં આવે છે કે ન્યવ વર્ષ જૂનું જૂનું મકાન હતું એમાં ઉપરના ફ્લોર ઉપર હતા અને એક પેટી હતી પતળાની પેટીની અંદર બધા એક એકની ઉપર એક કરીને તો લુપ્ત થઈ રહ્યા છે તો આ તસ્કરી તસ્કરી શકે શકે કે છે જરૂર બહુ જૂનું છે મહારાજની ઉંમર પણ ઓગણીસો મતલબ છવ્વીસમાં એમનો જન્મ હતો તો પંચાણું વર્ષથી એમની ડેથ થઈ હતી અને એ જ્યાં રહેતા હતા ત્યાંથી મળ્યું છે એટલે ઘણું જૂનું છે એવું કહી શકાય તો એની પરથી ખ્યાલ આવે કે આ કેટલું જૂનું છે અને એની પરથી નિર્ણય લઈ પેટી છે જે પેટી મળી એકદમ જર્જરીત થઈ ગઈ હતી અને બહુ ખવાઈ ગઈ હતી એની અંદર અમે ચામડા કાઢ્યા ત્યારે અંદરથી ઓગણીસો બાણું ઓગણીસો ત્રાણુંની ની સાલના ન્યૂઝપેપર મળ્યા તો એની પરથી એવું અમે થોડો અંદાજ મારી શકીએ કે આપ ચામડા તેત્રીસ વર્ષ જે આજની બે હજાર પચીસ છવ્વીસ સુધી ગણીએ તો તેત્રીસ વર્ષ સુધી તો મારા પાસે કે એપીટીમાં હતા એવું માની મારા મહારાજ આજે ગુજરી ગયા અને પાંચ મહિના થઈ ગયા છે હવે જો સાબિત થાય એફેશિયલમાં કે વાઘનો ચામડું છે ને વાઘનો નોક છે તો આપણે કઈ રીતે ગુનો દાખલ કરીશું એનું હા તો એમનું નામજોગ અને એમના સાથે કોણ કોણ જોડાયેલા હતા એમને કોઈ એમના રહેઠાંગ ક્યાં હતા એ કોની સાથે સંકળાયેલા હતા એ બધી તપાસ હાલ ચાલુ છે અને એમાં વધારે ઊંડાણપૂર્વક નિર્ણય નોંધનીય છે કે જે જગ્યાએથી આવશે શોમાળી આવ્યા છે ત્યાં મંદિરના મહંત રહેતા હતા અને જુલાઈએ તેમનું નિધન થયું છે છે એવામાં હવે પોલીસ એ દિશામાં પણ તપાસ કરી રહી કે શું અવશેષો વિશે મહંતનો કોઈ હાથ છે કે પછી તેમના નિધન બાદ અહીં અવશેષો લાવવામાં આવ્યા છે કોઈ અન્ય દ્વારા મૂકવામાં આવ્યા છે ત્યારે હાલ પોલીસે આ મામલે તમામ દિશામાં તપાસ હાથ ધરી છે